પર્વાધિરાજ પર્યુષણનો પાંચમો દિવસ. પર્વાધિરાજ પર્યુષણનો પાંચમો દિવસ એટલે ચોવીસમાં તીર્થંકર શ્રી મહાવીર સ્વામીના જન્મના વાંચનનો અનેરો દિવસ. આમ તો મહાવીર સ્વામીનો જન્મ ચૈત્ર માસની સુધી તેરસે થયો હતો, પરંતુ જે સર્વ પર્વોમાં ઉત્તમ છે તેવા પર્યુષણ પર્વમાં જો પ્રભુના જન્મનો મહોત્સવ ના મનાવાય તો આટાટલો મહિમાવંતો પર્વ પણ જાણે અધૂરો લાગે. આજના કલ્પસૂત્રના વાંચન દરમિયાન સવારના વ્યાખ્યાનમાં મહાવીર સ્વામીના ચ્યવન કલ્યાણકે માતાને આવેલા ચૌદ મહાસ્વપ્નોનું વાંચન કરવામાં આવે છે. આ સ્વપ્નોના મહિમાને સંપૂર્ણતઃ જાણવા તથા માણવા માટે આપણે તેમને એક અલગ વિડીયોમાં જ જોઈશું. તેમ છતાં આ સ્વપ્નોની મહત્તાને જાણવા માટે એટલું જરૂર જાણી લો કે તીર્થંકરની માતાને જે સ્વપ્નો આવે છે તેમનો અર્થ સમજાવવા માટે સ્વયં ઇન્દ્રો પ્રભુની માતા સમક્ષ હાજર થાય છે. પ્રભુ માતાના ઉદરમાં છે. તેમને થાય છે કે માતાને મારાથી તકલીફ ના થાવ, આથી તે માતાના ઉદરમાં હલનચલન રોકી દે છે. પરંતુ આમ થતાં માતાને ફાળ પડે છે કે મારા ગર્ભનું કાંઈક અશુભ થઈ ગયું. આ ભય સાથે તે વિલાપમાં સરી પડે છે. આ જાણી પ્રભુ પોતાના શરીરમાં સંચાર પૂરે છે. બે પળ પહેલા વિલાપ કરી રહેલું માતાનું હૈયું પુત્રના આ જરા સરખા સળવળાટથી હરખમાં નાચવા લાગે છે. માતાની આ મમતાને પુરસ્કૃત કરતા હોય તેમ પ્રભુ ગર્ભમાં જ અભિગ્રહ લે છે કે માતાપિતા જીવતા હશે ત્યાં સુધી હું દીક્ષા નહીં લઉં. આવા પ્રભુના ગર્ભને વહન કરી રહેલા ત્રિશલા દેવી ઉત્તમ દોહદો તથા ભાવનાઓ સાથે પોતાના તત્વને તથા સત્વને પાવન કરતા રહે છે. આમ પર્યુષણના પાંચમા દિવસે સવારના વ્યાખ્યાનમાં કલ્પસૂત્રના વાંચન દ્વારા મહાવીર સ્વામીના જન્મ પહેલાંનું એક આધ્યાત્મિક વાતાવરણ ઊભું થાય છે અને બપોરે સમગ્ર સંઘ મહાવીર જન્મ વાંચન માટે ભેગો થાય છે. ગુરુ ભગવંત પ્રભુના જન્મની ઘડી સુધીનું વાંચન કરીને તેમના જન્મની ઘોષણા કરે છે. તે સાથે સમગ્ર સંઘ નાળિયેર વધેરીને તથા અક્ષતની ઉહરામણી કરીને પ્રભુના જન્મને વધાવી લે છે. દશે દિશાઓ મહાવીર પ્રભુના જયનાદથી ગુંજી ઉઠે છે.
તો બોલો મહાવીર સ્વામીનો જય.
પ્રણામ. જય જિનેન્દ્ર. જૈનમ જયતિ શાસનમ.